કેશવ આરાધ્યમ સોસાયટી દ્વારા સમર કેમ્પનું સમાપન સમારોહ યોજાયો, જેમાં 60થી પણ વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈને સમર કેમ્પને સફળ બનાવ્યો હતો. તાજેતરમાં કેશવ આરાધ્યમ હાઉસિંગ સોસાયટી દ્વારા આયોજિત કેશવ આરાધ્યમ સોસાયટીના કમિટીના સભ્યોના સહયોગથી 4 દિવસીય સમર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 60થી પણ વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ સતત 4 દિવસ સુધી exercise, drawing, art and craft, taekwondo, bucket ball, લીંબુ ચમચી, ફુગ્ગા ફોડ, movie cinema, pool party, broad jump, લોટ ફૂક, સેલ્ફ ડિફેન્સ ડ્રીલ તથા શારીરિક અને માનસિક ફિટનેસની વિવિધ પ્રવૃત્તિઓ એક્ટિવિટી કોચ મિલાપ ટાટારિયા દ્વારા કરવામાં આવી હતી. કેમ્પના સમાપન સમારોહમાં ગુજરાતી ફિલ્મના અભિનેત્રી નિશા જાની અને ડે ઓચ સ્પાલૂનના યોગીની પાલ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહી સતત 4 દિવસ સુધી તાલીમ લઈ રહેલા કેમ્પના દરેક વિદ્યાર્થીઓને તેમના વરદ હસ્તે મેડલ અને પ્રમાણપત્ર આપીને ગૌરવ સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આયોજનનું સંપૂર્ણ સંકલન પ્રિયંક કુમાર દોશી દ્વારા કરવામાં આવ્યું હતું તથા કેશવ આરાધ્યમ સોસાયટીના કમિટીના સભ્યોને મિલાપ ટાટારિયાના વરદ હસ્તે ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને દરેક ભાગ લેનાર તાલીમાર્થીઓને કમિટીના સભ્યો દ્વારા અનેક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.